નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ક્ષત્રિય આંદોલનમાં ભાજપ સામે પડેલા પીટી જાડેજા જેલમુક્ત થશે. મંદિરના આરતી વિવાદમાં અગિયાર દિવસથી પાસા હેઠળ સાબરમતી જેલમાં સમાજની માગ બાદ સરકારે પાસાનો હુકમ રદ કર્યો છે. એકવીસ એપ્રિલના રોજ રાજકોટના અમરનાથ મહાદેવ મંદિરમાં મહાઆરતીને લઈને રાજકોટના સાંઈનગર વિસ્તારમાં રહેતા ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજા પ્રવીણસિંહ ટપુભા જાડેજાએ કારખાનેદાર જસ્મીનભાઈને ફોન કરીને આરતી કરતો નહીં, નહીંતર લોહિયાળ ક્રાંતિ થશે કહી ગાળો ભાંડી ધમકી આપી હતી. જે મામલે રાજકોટ પોલીસે પાંચ જુલાઈના પીટી જાડેજાની પાસા હેઠળ અટકાયત કરી સાબરમતી જેલ હવાલે કરી દીધા હતા. ત્યારબાદ ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપી મુખ્યમંત્રી તેમજ ગૃહ રાજ્યમંત્રી સમક્ષ પાસા રિવોક કરવાની માંગ કરાઈ હતી. જે રજૂઆતને ધ્યાનમાં રાખી પાસાના આ હુકમને રાજ્યના ગૃહ વિભાગે રિવોક કર્યો છે. આજે પંદર જુલાઈને મંગળવારે જાડેજા જેલમાંથી બહાર આવશે. બીજી બાજુ પાંચેક દિવસ પહેલાં ક્ષત્રિય સમાજના આગેવાનો મુખ્યમંત્રી તથા ગૃહમંત્રીને રૂબરૂ મળ્યા હતા અને પીટી જાડેજા સામે મની લેન્ડ અને ધમકી આપવા અંગેના બે જ ગુના હોવા છતાં રાજકોટ પોલીસે તેમને ટાર્ગેટ કરી પાસા કર્યા હોવાની લાગણી વ્યક્ત કરી હતી. સોમવારે રાજ્યના ગૃહ વિભાગે પીટી જાડેજા સામેનો પાસાનો હુકમ રિવોક કર્યો હતો અને વાતની પુષ્ટિ તેમના પુત્ર અક્ષિતસિંહ જાડેજાએ દિવ્ય ભાસ્કરને કરી હતી. પાસા રિવોકનો હુકમ આજે સાબરમતી જેલમાં રજૂ કરાશે અને ત્યારબાદ જેલમાંથી તેમનો છુટકારો થશે. ક્ષત્રિય આગેવાનોએ જણાવ્યું હતું કે આજે પીટી જાડેજા જેલમાંથી બહાર આવશે ત્યારે મોટી સંખ્યામાં રાજકોટથી સમાજના આગેવાનો તેમને માનભેર લઈ અમદાવાદ અમદાવાદથી રવાના થશે. તારીખ એકવીસ એપ્રિલના સાંજે અમરનાથ મહાદેવ મંદિરે મહાઆરતીનું આયોજન કરાયું હતું અને મંદિરના પ્રવેશદ્વારની બાજુમાં અમરનાથ યુવા ગ્રુપ દ્વારા આયોજિત મહાઆરતી લખેલું બોર્ડ બેનર લગાવ્યું હતું. જેના એક દિવસ પહેલાં એટલે કે વીસ એપ્રિલના સાંજે પીટી જાડેજાએ કારખાનેદાર જસ્મીનભાઈને ફોન કરી પિસ્તાલીસ મિનિટ સુધી વાત કરી હતી અને મંદિરમાં આરતી ન કરવા ધમકી આપી હતી. આ કારખાનેદારને ક્ષત્રિય આગેવાને ધમકી આપી કે આરતી કરતો નહીં, નહીંતર લોહિયાળ ક્રાંતિ થશે કંઈ ગાળો પણ ભાંડી હતી. એટલું જ નહીં, આ પછી તારીખ એકવીસના મંદિર પાસે લાગેલા બેનર પર પીટી જાડેજા લઈ ગયા હોવાના અને મંદિરે શ્વાન લઈને આવી લોકોને ડરાવતા હોવાનો આક્ષેપ પણ ફરિયાદી દ્વારા ફરિયાદમાં કરવામાં આવ્યો હતો. પ્રવીણસિંહ ટપુભા જાડેજા પીટી જાડેજા એ તેમના વિરુદ્ધ થયેલી ફરિયાદ બાદ તાલુકા પોલીસ સમક્ષ ત્રણ જુલાઈ બે હજાર પચીસના રોજ નિવેદન આપતા જણાવ્યું હતું કે હું ખેતી કામ કરું છું, તેમજ છેલ્લા ચાલીસ વર્ષથી ગુજરાત રાજ્ય અને અન્ય રાજ્યો રાજ્યોમાં ક્ષત્રિય રાજપૂત સમાજની જુદી જુદી સંસ્થામાં પ્રમુખ, ઉપપ્રમુખ તરીકે સેવા આપું છું, તેમજ ગુજરાત રાજ્યમાં જુદી જુદી જગ્યાએ ટ્રસ્ટમાં પ્રમુખ તેમજ ઉપપ્રમુખ તરીકે સેવા આપું છું. રાજકોટ ખાતે જયશ્રી આશાપુરા રિયાલિટીઝ પ્રાઇવેટ લિમિટેડ નામથી ધંધો કરું છું. મારા ઘરની બાજુમાં અમરનાથ મહાદેવ મંદિર આવેલું છે, ત્યાં હું તથા અમારી સોસાયટીમાં રહેતા માણસો સેવા પૂજા તેમજ આરતી કરતા હતા. બાદ વર્ષ બે હજાર ચારમાં મેં તથા અમરનાથ મહાદેવ મંદિરની આજુબાજુમાં રહેતા માણસો દ્વારા મિટિંગો કર્યા બાદ અમરનાથ મહાદેવ નામથી ટ્રસ્ટ બનાવવા સોસાયટીમાં રહેતા માણસો દ્વારા સહમતિ દર્શાવી હતી, જેમાં મને પ્રમુખ તરીકે રહેવા કહ્યું હતું. ત્યારબાદ સોસાયટીના અન્ય લોકોની સર્વસંમતિ દ્વારા અમરનાથ મહાદેવ ટ્રસ્ટ નામના ટ્રસ્ટમાં પ્રમુખ તરીકે મારું નામ તથા ઉપપ્રમુખ તરીકે દેવલાલ નારાયણભાઈ પરમાર કે જેઓ હાલ ક્યાં છે તે ખબર નથી તથા મંત્રી તરીકે અર્જુનભાઈ લખવાણી તથા ખજાનચી તથા સહમંત્રી તરીકે ભગવાનજી માગાભાઈ રાણા જે અવસાન પામ્યા છે તથા હસુભાઈ ભાણજીભાઈ કારેલિયા જે હાલ હયાત છે. ઉપરાંત બધાના નામ અને હોદ્દા તેમજ કાર્યો નક્કી કરી ચેરિટી કમિશનર કચેરી ખાતે ટ્રસ્ટ ખોલવા માટેની ફી ભરી અરજી કરી હતી. તારીખ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ચાર સોરી બે હજાર ચારના રોજ ચેરિટી કમિશનર દ્વારા અમરનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ અંગે હુકમ કર્યો હતો અને કર્ણાટક બેંકમાં અમરનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ નામથી ખાતું ખોલાવ્યું હતું. બેંકનો વહીવટ દેવલાલ નારાયણભાઈ પરમાર કરતા હતા, પરંતુ બેંકમાં રૂપિયા ઉપાડવા તથા જમા કરાવવા કરવામાં મારી તથા દેવલાલ નારાયણભાઈ પરમારની બંનેની સહીથી વહીવટ થતો અને મંદિરની દાનપેટી દર બે મહિને તેમજ શિવરાત્રિ તેમજ શ્રાવણ મહિનામાં દર મહિને પ્રેમચંદ અગરવાલ તેમજ મંદિરના પૂજારી તથા પૂજારીના પત્ની તેમજ પ્રેમચંદભાઈની ઓફિસના અન્ય બે માણસો તથા અન્ય મંદિરે સેવા કરતા બે જણ બે ત્રણ ભક્તજનોની હાજરીમાં ખોલવામાં આવતી અને દાનપેટીમાં આવેલા રૂપિયામાંથી લાઇટ બિલ તેમજ મંદિરનો અન્ય ખર્ચ તેમજ મહાદેવ મંદિરમાં પૂજા આરતી માટે હિંમતભાઈ રામશંકરભાઈ પંડ્યા બ્રાહ્મણને પૂજારી તરીકે રાખ્યા અને તેમને મહિને રૂપિયા સાત હજાર પાંચસો ચૂકવવામાં આવતા હતા. વર્ષ બે હજાર ચારથી વર્ષ બે હજાર પચીસ દરમિયાન ઉપરોક્ત મંદિર ખાતે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ તકરાર થયો નથી કે કોઈ પ્રશ્ન ઉપસ્થિત થયો નથી. ત્યારબાદ તારીખ આઠ મહિના આઠ મહિના પહેલાં મને મારા દીકરા અક્ષિતસિંહે વાત કરી કે જગન્નાથ સોસાયટીમાં રહેતા તીર્થરાજભાઈ ગોહિલ તથા પ્રદ્યુમનસિંહ વાઘેલાએ મને વાત કરી કે અમરનાથ મહાદેવ મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવું છે અને મહાઆરતીનું તમામ આયોજન આપણે બધા યુવાનો કરી લઈશું તેમ વાત કરી. પીટી બાપુને મહાઆરતીનું આયોજન કરવા બાબતે પૂછી લેજો તેમ વાત કરી હતી. જેથી મેં મારા દીકરા અક્ષયસિંહને કહ્યું કે યુવાનો મહાદેવ મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરે તો વધુ સારું, આનાથી આપણા મંદિરનો પણ વિકાસ થાય તેમ વાત કરી મહાઆરતીનું આયોજન કરવા માટે સહમતિ આપી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર ચોવીસના સપ્ટેમ્બર મહિનામાં સોમવારે પહેલી વખત તીર્થરાજસિંહ ગોહિલે અમરનાથ મહાદેવ મંદિર ખાતે મહાઆરતી કરી અને જેમાં તીર્થરાજસિંહ ગોહિલ યજમાન દાતા તરીકે રહ્યા, જેમાં મહાઆરતીનો જે ખર્ચ થાય તે યજમાને આપ્યો હતો. તેવી રીતે દર સોમવારે સોસાયટીમાં રહેતા માણસો તેમજ આજુબાજુની સોસાયટીમાં રહેતા માણસો કે જેઓ મહાદેવની મહાઆરતી કરવા માગતા હોય તેમનું લિસ્ટ બનાવી ક્રમ મુજબ મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવતું હતું. મારા દીકરા અક્ષિતસિંહે પણ મહાઆરતી કરી હતી. ત્યારબાદ બે મહિના બાદ તીર્થરાજસિંહ ગોહિલ તથા જસ્મીનભાઈ મકવાણા તથા મયુરસિંહ રાણા તથા હઠીસિંહ જાડેજા તથા શૈલેન્દ્ર ડાંગર તથા અન્ય માણસો દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન રોડ ઉપર ટ્રાફિક સમસ્યા તેમજ મંદિર ખાતે અમરનાથ યુવા ગ્રુપ દ્વારા મહાઆરતીનું આયોજન તેમજ મંદિરના નોટિસ બોર્ડમાં અમરનાથ યુવા ગ્રુપ દ્વારા મહાઆરતીનું આયોજનના બેનરો લગાવ્યા. જેથી મેં અમરનાથ યુવા ગ્રુપના સભ્યોને જણાવ્યું કે તેઓ અમરનાથ મહાદેવ મંદિર આયોજિત સંચાલિત મહાઆરતીનું આયોજનવાળું બેનર મંદિર ખાતે લગાડો અને ટ્રાફિકને લગતા પ્રશ્નોનું ધ્યાન રાખો તેમજ મંદિર ખાતે મહાઆરતીના યજમાન પાસે મહાઆરતીના નામે મંદિરના નામનો નામે મંદિર રૂપિયા ના લો તેમ કરી હતી. તેમ છતાં અમરનાથ યુવા ગ્રુપ દ્વારા મહાઆરતીનું આયોજનના બેનરો મારી મહાઆરતી ચાલુ રાખી હતી. તેમજ આરતીનો ટાઈમ પણ બદલી નાખ્યો તેમજ આરતીના યજમાન નામથી પત્રિકા છપાવવાનું ચાલુ કરી દીધું હતું. તીર્થરાજસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ અમરનાથ યુવા ગ્રુપ દ્વારા દર સોમવારે અમરનાથ મહાદેવની મહાઆરતી કરવામાં આવે છે તેમ એક અખબારમાં જાહેર કરવામાં આવી. જેથી મેં યુવા ગ્રુપને આ બાબતે જણાવી મહાઆરતી નહીં કરવા જણાવાયું હતું અને જણાવ્યું કે મહાઆરતી દરમિયાન આઠસોથી હજાર માણસો એકઠા થાય તે દરમિયાન કોઈ અણબનાવ બને તો મંદિરના ટ્રસ્ટી પ્રમુખ તરીકે મારી જવાબદારી આવે. ત્યારે યુવા ગ્રુપની કોઈ જવાબદારી આવે નહીં, જેથી મહાઆરતીનું આયોજન નહીં કરવા જણાવ્યું હતું. જેથી અમે જે તે વખતે પ્રદ્યુમનસિંહ વાઘેલાના કહેવાથી તીર્થરાજસિંહ ગોહિલને મહાઆરતી કરવાની હા પાડી હોય, જેથી મેં પ્રદ્યુમનસિંહ વાઘેલાને ફોન કરી ઉપરોક્ત હકીકત જણાવી મહાઆરતી આયોજન નહીં કરવા યુવા ગ્રુપને જાણ કરવામાં જણાવ્યું હતું. તેમ છતાં યુવા ગ્રુપ દ્વારા મહાઆરતી આયોજન ચાલુ રાખીને યુવા ગ્રુપ દ્વારા મંદિરના પૂજારીને પણ મંદિર મંદિરમાં પૂજા નહીં કરવા ધમકાવીને પૂજારીનું મકાન સૂચિત હોવાનું કહી ખાલી કરાવવા મને પ્રદ્યુમનસિંહ વાઘેલાએ જણાવ્યું કે મેં યુવા ગ્રુપને મહાઆરતી આયોજન નહીં કરવા કહ્યું છે. આ બાબતે ધમકાવવાનું ચાલુ કર્યું તેમજ ટાંટિયા ભાંગી નાખવા બાબતે પણ ધમકાવવાનું ચાલુ કર્યું, જેથી મહાઆરતી દરમિયાન કોઈ અણબનાવ બને ત્યારે જવાબદારી કોની રહેશે તેમ પણ જણાવ્યું હતું. તે જસ્મીન મકવાણા કે જેઓ મંદિર ખાતે સેવા કરવા આવતા હોય અને તેઓ પણ યુવા ગ્રુપ સાથે જોડાયેલા હોય અને મહાઆરતીનું તમામ આયોજન કરતા હોય અને અગાઉ પણ મને જસ્મીનભાઈ મકવાણાએ અવારનવાર મંદિરમાં ટ્રસ્ટી તરીકે નામ રાખવા કહ્યું હોય, પરંતુ મેં તેમને કહ્યું હોય કે જ્યારે ટ્રસ્ટી બનાવવા માટે મિટિંગ કરીશું ત્યારે તારું નામ રાખી દઈશું, અત્યારે કોઈ આયોજન નથી તેમ જણાવ્યું હતું. જેથી મેં તારીખ વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ સાંજના જસ્મીનભાઈ મકવાણાને ફોન કરી મહાઆરતી દરમિયાન થતી મુશ્કેલી જેવી કે ટ્રાફિકને લગતી તેમજ યુવા ગ્રુપ દ્વારા સંચાલિત મહાઆરતી આયોજન બાબતે વાતચીત કરી મહાઆરતી નહીં કરવા બાબતે વિનંતી કરી અને અમારી બંને વચ્ચે શાબ્દિક બોલાચાલી થઈ અને જણાવ્યું કે મહાઆરતી દરમિયાન કોઈ અણબનાવ બને તો જવાબદારી કોની તેમ જણાવી અમારી વચ્ચે બોલાચાલી થઈ હતી. તેમ છતાં યુવા ગ્રુપ દ્વારા સંચાલિત મહાઆરતીનું આયોજન બેનર માર્યું હોય જે મેં તારીખ એકવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ કાઢી મંદિરમાં મૂકી દીધું હતું. તેમ છતાં યુવા ગ્રુપ દ્વારા મહાઆરતીનું આયોજન કર્યું હોય, જેથી મેં તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ જસ્મીનભાઈ મકવાણાને ફોન કરી કહ્યું કે મંદિરનો ટ્રસ્ટી હું છું, તમારું યુવા ગ્રુપ ટ્રસ્ટના નિયમ મુજબ ટ્રસ્ટના નિયમ વિરુદ્ધ આયોજન કરી મહાઆરતી કરે છે, કાંઈ પણ થશે તો જવાબદાર વ્યક્તિ કોણ, કેમ કે પ્રમુખ તરીકે મારું નામ છે તેમ જણાવ્યું હતું. અને અમારી બંને વચ્ચે શાબ્દિક બોલાચાલી થઈ હતી અને મહાઆરતી નહીં કરવા જણાવ્યું હતું. જસ્મીનભાઈ મકવાણા તેમજ અન્ય યુવા ગ્રુપ સાથે મારે અન્ય કોઈ બોલાચાલી થઈ નથી તેમજ મહાઆરતીના આયોજન દરમિયાન ઊભા થતા પ્રશ્ન બાબતે શાબ્દિક વાતચીત બોલાચાલી થઈ હતી. અમરનાથ મહાદેવના મંદિર ટ્રસ્ટ રાજકોટમાં ટ્રસ્ટી તરીકે મારું નામ છે તેમજ હાલ પણ મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે, પરંતુ અમરનાથ મહાદેવ મંદિર યુવા ગ્રુપ જેમાં તીર્થરાજસિંહ ગોહિલ તથા જસ્મીનભાઈ મકવાણા તથા મયુરસિંહ રાણા તથા હઠીસિંહ જાડેજા તથા શૈલેન્દ્ર ડાંગર તથા અન્ય માણસોને મંદિરનો કબજો કરી લઈ પોતાની મનમાની કરી મંદિરમાં ગેરકાયદેસર પ્રવેશ કરવો હોય, જેથી ઉપરોક્ત બધાના કહેવાથી જસ્મીનભાઈ મકવાણાએ મારા વિરુદ્ધ ફરિયાદ કરી છે. લોકસભા ચૂંટણીનું સાત મે બે હજાર ચોવીસના રોજ મતદાન થયું હતું. મતદાનની પૂર્વ સંધ્યા એટલે કે છ મેના રોજ પીટી જાડેજાનો યુવતી સાથેનો કથિત અભદ્ર ઓડિયો ફરતો થતાં ચકચાર મચી ગઈ હતી. મતદાનની ગણતરીની કલાકો પહેલાં જ ઓડિયો ફરતો કરાતા અનેક તર્ક વિતર્ક શરૂ થયા હતા. આ ઓડિયોમાં યુવતીને પ્રેમજાળમાં ફસાવવાના અને યુવતી અંગે અભદ્ર શબ્દોનો ઉચ્ચાર સંભળાઈ રહ્યાના રહ્યા છે. આ ઓડિયો એ ચર્ચાને જોર આપ્યું હતું. નવેમ્બર બે હજાર ચોવીસમાં મનમાની સોરી મની લોન્ડરિંગ એક્ટ અંતર્ગત રાજકોટ માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં પીટી જાડેજા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં તેણે કારખાનેદારને સાઠ લાખ રૂપિયા ત્રણ ટકા વ્યાજે આપ્યા બાદ સિત્તેર પોઈન્ટ એંસી લાખ ચૂકવી દીધા હોવા છતાં પઠાણી ઉઘરાણી કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, જામીન પેટે આપેલા મકાનના દસ્તાવેજની ફાઇલ અને ચેક પરત ન આપતા અંતે વેપારીએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આઈપીસીની કલમ ત્રણસો ચોરાસી, પાંચસો ચાર, પાંચસો છ તેમજ money letters money lenders act કલમ ચાલીસ બેતાલીસ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટના કાલાવડ રોડ પર આવેલી સાંઈનગર સોસાયટીમાં રહેતા અને પીટીના ટૂંકા નામથી ઓળખાતા પીટી જાડેજા પૂર્વ પોલીસ કર્મચારી છે. તેઓ ગોંડલમાં પોલીસ કર્મચારી તરીકે ફરજ બજાવતા હતા. પછી તેમણે સ્વૈચ્છિક રાજીનામું આપ્યું હતું. ક્ષત્રિય સમાજના વિદ્યાર્થીઓ માટે રાજકોટમાં ચાલતા મોટા છાત્રાલયના તેઓ મુખ્ય ટ્રસ્ટી છે. આ સિવાય તેઓ ક્ષત્રિય સમાજની અન્ય સંસ્થાઓ સાથે પણ જોડાયેલા છે અને સામાજિક પ્રવૃત્તિ કરી રહ્યા છે. પીટી જાડેજાને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી છે. તેઓ બિલ્ડર અને જમીન મકાનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. દર્શક મિત્રો, આ પીટી જાડેજાને જે જામીન મળ્યા એટલે કે રિયોગ કર્યો, આવો રિયોગ ખરેખર ઘણા બધા લોકોની ઉપર ખોટી પાસા અને ખોટા તડીપારના કાગળો કરતા હોય છે. તો આ રિયોગ બાબતે સરકાર જે તે પોલીસ અધિકારીની ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરે અને જે ખોટી પાસાને ખોટા તડીપાર કરે છે એની ઉપર પણ ખોટા કેસ કરે છે અને એની ઉપર પણ સરકાર કાયદેસરના પગલાં ભરે. Botad Dastak news, L D Makwana, Botad.